જય ગુરુ મહારાજ મિત્રો, આજે આપણે આવી ગયા છે માલનપુરમાં. માલનપુરમાં આપણે કાનજીભાઈની વાડીએ ઝટકા સેટ લગાવેલું છે, જે અઢાર કેવી શિવમ કંપનીનું ઝટકા સેટ છે, જેનું રિવ્યૂ આખે આખું તમને બતાવશું. દોરી કઈ રીતના સેટ કરેલી છે એ બતાવશું અને ઝટકાની લાકડી જે એફઆરપી જે આવે છે એ ઘણા લોકો કહેતા હોય છે કે એનો ઉપયોગ કેવી રીતના કરવો. હવે ટોટલ વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, ટોટલ ડિટેલ તમને આજે આપી દઈશું આપણે. સિવાય કંપનીનું મશીન છે, ચાલીસ વોલ્ટની પ્લેટ છે, સિલ્વર કંપનીની ઓરિજિનલ એકદમ હેવી બેટરી છે. મશીન સેટ કરેલું છે આપણું. વોલ્ટ પૂરેપૂરા બેટરીના બતાવો બાર પોઈન્ટ આઠ. મિત્રો, મશીન ઓલરેડી ચાલુ છે, એનો અવાજ તમે જોઈ શકો છો. હવે આપણે જે એમને અર્થિંગ કરેલું છે, આ જગ્યાએ અર્થિંગ છે ને અહીંથી એમને પાવર સપ્લાય દોડાવી છે, જે આવી રીતના તાર જોડે આપેલી છે. હવે કાનજીભાઈ, અમે એનો પાવર બતાવો ને કેટલા સેટેથી દોરી હારે ટચ કરે છે.
એવું જોઈશે ને, બહાર જવું પડશે.
મિત્રો, ઝટકો ચાલુ છે, જેને તમે જોઈ શકો છો કે કેટલા સેટેથી એનો પાવર દોરી હારે ટચ થાય છે. જો બે ઇંચ સુધીનો ઝટકાનો પાવર જે આવે છે એકદમ હેવી પાવર આવે છે. જે તમે અત્યારનો ટાઈમ છે પાંચ વાગેલો છે, પણ છતાંય તમે એનો પાવર જોઈ શકો છો. જે પિસ્તાલીસ વીઘાની અંદર પાવર બાંધેલો છે, જેના ફરતે આટલો પાવર આપે છે. મિત્રો, આ ઝટકાની દોરી છે જે એમને તાર ફેન્સિંગમાં મારેલી છે ઝટકા માટે. એમાં ત્રણ હરા એસએસના છે અને છ હરા પીવીસીના છે. કિલોની અંદર ફૂટ કેટલા નીકળે અંદાજે?
સાતસો ફોન.
સાતસો ફૂટ એક કિલોની અંદર નીકળતી હોય છે મિત્રો. અને જે એમને ફેન્સિંગ કરેલું છે એફઆરપીના સળિયા મારેલા છે, એ આપણે તમને બતાવી દઈએ. આ એફઆરપીના જે તમે હળિયા મારા એને ફિટિંગ કેવી રીતના કર્યા છે? હથોડીથી ઉપર ટીપકારો તો કંઈ તકલીફ પડે છે કે નથી કંઈ તકલીફ પડતી?
ના, કશું
હથોડીથી ફિટ કરો ને તો પણ એને સળિયા બેવી જતા હોય છે ને એકદમ એફઆરપીના સળિયા છે. જો એમને ફિટિંગમાં આવી રીતના દોરી સેટ કરેલી છે, જે પિસ્તાલીસ વીઘાની અંદર આ ટાઈપથી એમને દોરી મારેલી છે.
કદી ન જવું.
પૂરી વાડીની અંદર તો આપણે નહીં આંટો મારી એકવી, પણ તમને થોડે સુધીને જોવરાઈ લઉં.
જેમાં એમને ત્રણેય તારમાં પાવર દોડાવવા માટે જમ્પર મારેલા છે, જે ત્રણ તારની અંદર જમ્પર મારેલા છે. અને એફઆરપીના જે સળિયા છે ને એને જમીનમાં દોડાવીને આ ટાઈપથી ફેન્સિંગ કરેલું છે. આ એમની પિસ્તાલીસ વીઘાની વાડી છે. પિસ્તાલીસ વીઘાની અંદર આપણે સિવાય કંપનીનું ઝટકો મશીન આપેલું છે. જે આ ઝાડ મોટા દેખાય અહીંયા એમનો શેઢો છે. આ વાડીની અંદર ફરતું કવર કરેલું છે. તમે ઝૂમ કરીને હું તમને બતાવું, જો આખી વાડીની અંદર એફઆરપીના સળિયા તમને દેખાય છે. દોરી તો દૂર પડે છે, જે આ ટાઈપથી દોરી બાંધેલી છે. જે કોઈ મિત્રોને સિવાય ઝટકા મશીનનો પાવર ડાયરેક્ટ દોરી હારે જે દોરી બાંધેલી છે, ઝટકા સોટી છે, એની સાથે દોરી બાંધેલી છે. ઝટકા સોટી છે, જેની હારેથી આપણે જમીન ઉપર તાર પડ્યો છે ને, કવર હોયરો પાવર બતાવે છે જમીન હારે. એકદમ હેવી પાવરનું ઝટકા મશીન છે. સિવાય બાર કેવી પણ અઢાર કેવીનું મશીન છે. નીચેની સાઈડ ઝટકો બાંધેલો છે, એફઆરપી હોટી છે, આગળ ટેમ ટેમિયા લગાડેલા છે. મિત્રો, વાડીની ચા બને છે, ચા પીવા આવી જાઓ. ઝટકો જોયા પછી આપણને હવે ચા પાવાના છે. દેશી ચા જો આમ બને.
એટલે એ પીછે સાઈન.
ચાલો મિત્રો, આજે આપણે શંકરભાઈની વાડી આવી ગયા છે માલનપુર, જેમને ઝાડવાનો શોખ બહુ છે. ઝાડવા એમને બહુ વાવેલા છે. અલગ અલગ ફૂલ છોડના ઝાડ પણ વાવેલા છે. બદામની અલગ અલગ વેરાયટી છે, સંતરા છે, મોસંબી છે. જે અંદર આપણે બગીચાની અંદર બધું વાવેતર એમને કરેલું છે. એન્ટર થતા જ એમને ફૂલ વાવેલા. એમાં એલચીના ઝાડ છે, જે સામે તમને દેખાય છે, એલચીના છે, પોપૈયાના છે, જાંબુના છે. બીજો બગીચો દૂર છે, પણ આપણે અહીંયા ઠેઠ નથી જવું, નજીકમાં એક ઝલક લઈ લેવી. બાકી રામ રામ. અર્થિંગ કેમિકલ છે, પાંચ કિલોના પેકિંગમાં આવશે. મિલન સેલ્સ રાણપુર. મિત્રો, ઝટકાની દોરી છે, ત્રણ તાર એસએસના આવશે, છ તાર પીવીસીના આવશે. એકદમ હેવી ક્વોલિટીની દોરી છે.
અને મજબૂતાઈ પણ બહુ હેવી છે. ઝટકા માટેની એફઆરપી ઝટકા ફોટી છે. ચાર ફૂટ, પાંચ ફૂટ અને છ ફૂટ, દસ એમએમ ને બાર એમએમ. એકદમ હેવી ક્વોલિટીની છે અને સારી વસ્તુ છે.